આજની રેસિપી છે મીઠા ઢેબરા. આ મીઠા ઢેબરા ઘઉંના લોટ અને ગોળમાંથી બનાવવામાં આવે છે અને આ એક એવી સ્પેશિયલ સાતમ આઠમમાં બનાવવામાં આવે છે કે જે જરૂર જોજો. અને તો ચાલો બનાવીએ મીઠા ઢેબરા. તો મીઠા ઢેબરા બનાવવા માટે અહીંયા આપણે જોઈશે સૌપ્રથમ તો ગોળ લઈ લેવાનો છે. તો ગોળ અહીંયા તમારી પાસે જો આખો ગોળ હોય તો એનો આ રીતે ચાકુ વડે આપણે એને ઝીણો સમારી લેવો અને આ રીતે જ તમારે એને સમારીને લેવો. જો દેશી ગોળ લેતા હોય તો પણ તમારે આ રીતે લઈ લેવો અને એને તમારે થોડું માપ કરીને તમારે લેવો કે તમે જે પણ તમે તમે મીઠું જેટલું કેટલું ખાઓ છો એના ઉપર તમારે લેવું. તો અહીંયા હું એક વાટકી ભરીને આ રીતે ગોળ છીણેલો લઈ લઉં છું અને એક તપેલી લીધી છે, એની અંદર હું એક કપ પાણી અંદર ઉમેરી દઉં છું. તો અહીંયા મેં અડધો કપ પાણી ઉમેરી દીધું છે. આ રીતે થોડું પાણી બચાવ્યું છે. હવે આને આપણે શું છે કે ગેસ ઉપર મૂકીશું, એટલે એને પહેલાં આ રીતના જો ગોળ ન ઓગળતો હોય એટલે એને આપણે ચમચી વડેથી ગોળ બધો નથી ઓગળી જતો હતો, એટલે આપણે શું છે કે એને થોડું ગરમ કરીએ ને તો ગોળ બધો ઓગળી જાય. તો ચાલો આપણે એને ગેસ ઉપર આપણે એને ગરમ કરવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે લોટ લઈ લઈશું અને હવે આને આપણે ગેસ પર મૂકી અને ગરમ થઈ જાય ત્યાં સુધી ત્યાં એક આપણે લોટ લઈ લઈશું. તો એક બાઉલ લીધો છે, એની અંદર બે કપ ભરીને આપણે લોટ લઈ લઈશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો હોય એટલો તમે બનાવી શકો છો. તો મેં અહીંયા બે કપ લોટ લીધો છે અને લોટની અંદર આપણે ઉમેરીશું, મેં અહીંયા વરિયાળી લીધી છે. અને હવે આપણે મોણ માટે લઈ લઈશું. તો અહીંયા ઘી લીધું છે, બે ચમચી જેટલું આપણે નાની ચમચી લીધું છે ઘી. અને અહીંયા બીજું આપણે તેલ લીધું છે. તેલ પણ મેં સિંગ તેલ લીધેલું છે. તમે એકલું તેલનું મોણ આપવું હોય તો તમે આપી શકો છો અને એકલું ઘીનું આપવું હોય તોય આપી શકો છો. અને હવે આપણે ચપટી સોડા લઈ લઈશું. આની અંદર ચપટી સોડાથી સારો એવો કડક પણ થાય છે અને એકદમ કુરકુરી એવી બને છે. તો હવે આપણે સારી રીતે મોણ આપી દેવાનું છે અને લોટમાં બધું ઘી તેલ ભળી જાય એ રીતે આપણે એને સારું એ મિક્સ કરી દેવાનું છે. અને પછી આવી રીતે જે એકદમ લાડુ વળે ને મુઠ્ઠી વળે એટલે આપણે એમાં ગોળનું પાણી આપણે ઠંડુ પણ થઈ ગયું છે, મેં ગરમ કરી દીધું હતું અને થોડું થોડું ઉફાળું હોય ને ત્યારે તમારે એની અંદર ઉમેરવું. તો હવે અમે અહીંયા ગરમ ગરમા ગરમ થોડું એટલે આપણે ગરમ હોય ને ત્યારે જ અંદર એને ઉમેરીને લોટ બાંધી લેવાનો. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું, એકસાથે આપણે બધું નહીં ઉમેરી દઈએ, થોડું થોડું પાણી ઉમેરીશું આપણે. તો અહીંયા મેં થોડું થોડું ગોળનું પાણી લઉં છું અને આ રીતે આપણે બધું મિક્સ કરી અને થોડો એકદમ કઠણ નહીં ને એવો લોટ બાંધીશું આપણે. એકસાથે જો પાણી આપણે ઉમેરી દઈએ ને તો શું છે કે એકદમ કઠણ બની જાય.
ઢીલું પડી જાય અને પછી આપણે એને શું નાસ્તો પણ આપણો સારો ના બને, રેસીપી બગડી જાય. એટલા માટે આપણે એને થોડું થોડું પાણી ઉમેરતા જવું અને જે રીતે આપણે રોટલીનો લોટ કેવો બાંધતા હોય છે એ રીતે લોટ બાંધી લેવો. તો ફરી પાછું થોડું પાણીની જરૂર પડે છે અને પાણી આપણે ગાળીને જ લેવું, એટલે શું કે ગોળમાં કંઈ કચરો આવતો હોય છે એ કચરો ડાયરેક્ટ આપણે અંદર ના જાય. હવે આપણે લોટ આ રીતે મસળી લઈશું. જે રીતે આપણે ઘરમાં રોટલી પરાઠાનો લોટ કેવો બાંધતા હોય એ રીતે તમારે લોટ, તો હું તમને આજે બતાવું છું એ રીતે તમારે લોટ એવી રીતના તમારે બાંધી લેવો. તો હું અત્યારે તમને કોઈ પણ વિડીયો સ્કીપ નથી કરતી અને હું તમને આ આખો વિડીયો બતાવું છું, એટલે તમને શું છે કે જરૂર ખ્યાલ આવે. તો આ રીતે આપણે બનાવીશું મીઠા ઢેબરા. હવે લોટ પણ સારો એવો મસળાઈ ગયો છે અને હવે લોટ આ રીતે મસળાઈ જાય ને એટલે એને આપણે જરી કંઈ રેસ્ટ નથી આપવાનો, તરત જ આપણે બનાવવાનો છે. અને આ રીતે થોડો થોડો આપણે ગુલો લઈ લઈશું. તમારે કેટલા મોટો બનાવવો છે ને કેટલો નાનું બનાવવી છે, આપણે જે પૂરી બનાવતા હોય ને એ રીતે તો થોડું થોડું આપણે લઈશું. આ રીતે જોઈ શકો છો, આટલો આટલો લઈને આપણે એનો ગુલા કરી લઈશું. અને આમાંથી તમારે જો આ મોટો બનાવ્યો તો એ રીતે એમાંથી થોડો કાઢી અને આ રીતે નાના નાના કરવા હોય તો તમે નાના નાના લુવા લઈને એને આ રીતે ઢેબરા બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, પારંપરિક રીતે આપણે વર્ષોથી બની બનતા આવતા મમ્મીના વખતના આ ઢેબરાનો આજે પણ એવો જ સ્વાદ આવે છે. જે રીતે મમ્મી દાદી બનાવતા હતા એ જ સ્વાદ ને એ જ ટેસ્ટ ને એ જ સુગંધ. તો જ્યારે બનાવો ત્યારે એક જ સ્વાદને એક જ સુગંધને. તો હવે આપણે થોડો લોટ લઈ અને વેલણ પાટલી લઈને આવી રીતે આપણે ઉપર ઉપર વેલણ આપવા, બહુ પતલી નહીં કરવી આપણે. તો આ રીતે એને આપણે વણી લઈશું અને ચાકુ લઈ લઈશું આપણે. ચાકુથી શું કાપા આપી દે એટલે ફૂલે નહીં અને એકદમ આપણો ઓલો પોચો ન પડી જાય. અને આ રીતે આપણે બનાવીશું ને તો એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી રહે. તો આવી રીતે ફરી પાછો હું તમને વણીને બતાવું છું. અને તમારે જો વણવા હોય ને તો એકસાથે તમે મોટો લુવો લઈને એકસાથે રોટલી તમે વણી અને પછી કોઈ નાની વાટકી હોય કે ઢાંકણું હોય કે તમારે કોઈ પણ સાઈઝનો તમારે બનાવવો હોય ને તો તમે એને બનાવી શકો છો. તો હું અત્યારે તમને અહીંયા બે ત્રણ બનાવીને બતાવું છું. તો આવી રીતે આપણે ઉપર ઉપર વેલણ મારેલું છે એટલે બહુ પતલી નહીં કરી દેવાનું, નહીંતર શું છે ખાવામાં એકદમ સરખી ના બને. અને આ રીતે બનાવો ને ઉપર કાપા કરી દે એટલે ફૂલે નહીં. તો હવે આપણે તેલ પણ લઈ લઈશું, ગરમ કરવા મૂકી દે. જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે અને તેલ ગરમ થઈ ગયું છે. થોડું હલકું પહેલાં તમારે શું એકદમ હાઈ ગરમ કરી દેવું અને પછી ગેસ તમારે ધીમો કરી દેવો, લો કરી દેવો, એટલે એકદમ નાખતા તમારે બળી ના જાય અને ધીમે શેકાઈ જાય તરત અને આને બહુ વાર લાગતી નથી હોતી શેકાવામાં. તો આપણે બિલકુલ આપણે ઓછું પાણી હોય ને એટલે ફટ જઈને તળાઈ જાય છે. તો હવે આપણે આ રીતે કાઢી લઈશું અને સરસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. જ્યારે તળાશે ને ત્યારે ગરમા ગરમ તો એકદમ ઢીલું એવું લાગશે. અને જો તમે ધીમા તેલમાં તમે ગરમ અંદર ઉમેરશો આ ઢેબરા તો બધા પોચા પડી જશે અને બધા તૂટી જશે. એટલે તમારે થોડું હાઈ તેલ ગરમ કરી અને પછી જ અંદર આ ઢેબરા નાખવા. તો કાઠિયાવાડમાં પારંપરિક રીતે બનતા મીઠા ઢેબરા આ રીતે બનાવવામાં આવે છે સાતમ આઠમ પર. તો એન્જોય કરજો મિત્રો અને બનાવજો. અને હવે આપણે આ રીતે બધા તળી લઈશું. તો ફરી પાછા આપણે સેમ એ રીતે તળી અને લઈ લીધા છે અહીંયા સર્વિંગ બાઉલમાં. તો છે ને તૈયાર છે આપણા મીઠા ઢેબરા. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને જરૂર આ વિડીયો પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર આપી દેજો અને ચેનલ પર આવ્યા હો, નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો શું છે, ફરી મળીએ. અને બીજું કે હું વિડીયો જ્યારે નાખું ને ત્યારે તમને મારા વિડીયોનું સૌથી પહેલાં નોટિફિકેશન મળે. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો અને તહેવારોમાં બનાવવું, ખાવાની મજા પડે તેવા. તો આ રીતે ઢેબરા, મીઠા ઢેબરા તમે આને ગોળવાળા અને ઘઉંના લોટમાંથી. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તૈયાર છે આપણા ગોળવાળા મીઠા ઢેબરા, એ પણ આપણે.